સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન અધ્યાત્મમાં ચમત્કાર, Riddhi સિદ્ધિ, જ્યોતિષ અને મંત્રતંત્રના સ્થાન અંગે છે. જૈન અને વેદાંત બંને કબૂલ કરે છે કે લબ્ધિઓ ઉપજે છે. અષ્ટમહાસિદ્ધિ વગેરે જે જે સિદ્ધિઓ કહી છે, ઓમ આદિ મંત્રયોગો કહ્યા છે, તે સર્વ સાચા છે. આત્માના ઐશ્વર્ય પાસે એ સર્વ અલ્પ છે. જ્યાં આત્મસ્થિરતા છે ત્યાં સર્વ પ્રકારના સિદ્ધિયોગ વસે છે એમ કૃપાળુદેવે વચનામૃતમાં બોધ્યું છે. રોગ, ભણતર, આર્થિક કે બીજા વ્યવહારિક પ્રશ્નોમાં, જીવનના મોટા નિર્ણય લેવામાં જ્યોતિષ કે મંત્રતંત્રનો સહારો લેવાય કે કેમ, તેનાથી કંઈ લાભ ખરો કે કેમ, એ અંગે પણ તમારો પ્રશ્ન છે. મૂળમાં તો ડૂબતો તણખલું પકડે અને ગરજને અક્કલ નહીં, તે રીતે ઘણીવાર વ્યવહારિક સમસ્યા વખતે મુમુક્ષુ જીવને પણ અધીરજ થઈ જાય છે અને ઉપાય યોગ્ય છે કે અયોગ્ય તે વિવેક રહેતો નથી. પ્રથમ મિલન બાદના બીજા જ પત્ર વચનામૃત 133માં પરમ કૃપાળુદેવ સૌભાગભાઈને આવા પ્રકારની બાબત અંગે લખે છે કે જ્યોતિષ તરફ બિલકુલ ચિત્ત નથી, ગમે તેવા ભવિષ્ય જ્ઞાન અથવા સિદ્ધિઓની ઈચ્છા નથી, તેમ તેનો ઉપયોગ કરવામાં ઉદાસીનતા રહે છે. આગળ સ્પષ્ટ લખી જણાવ્યું કે જે પ્રાણીઓ એવા પ્રશ્નના ઉત્તર પામવાથી આનંદ માને છે તે મોહ આધીન છે, તેઓ પરમાર્થના પાત્ર થવા દુર્લભ છે. જોગી, વૈરાગી એવા મિથ્યાત્વીને આવી લબ્ધિઓ પ્રાપ્ત થતી નથી. તેમાં પણ અનંત પ્રકાર હોઈને સહેજ અપવાદ છે. એવી શક્તિવાળા મહાત્મા જાહેરમાં આવતા નથી. જે કહે છે તેની પાસે તેવું હોતું પણ નથી. હોતા હૈ સો બોલતા નહીં, બોલતા હૈ ઉનકે પાસ હોતા નહીં. લબ્ધિ શોભકારી અને ચારિત્રને શિથિલ કરનારી છે. પ્રમાદનું કારણ છે જ્ઞાનીને જ્યાં લબ્ધિ, સિદ્ધિ આદિથી પડવાનો સંભવ ઉત્પન્ન થાય છે ત્યાં તે પોતાથી વિશેષ જ્ઞાનીનો આશ્રય શોધે છે, ભાગતો અને ડરતો ફરે છે. ચમત્કાર બતાવી યોગને સિદ્ધ કરવો એ યોગીનું લક્ષણ નથી. વચનામૃત 260. સર્વોત્તમ યોગી તો એ છે કે સર્વ પ્રકારની સ્પૃહાથી રહિતપણે સત્યમાં કેવળ અનન્ય નિષ્ઠાએ જે સર્વ પ્રકારે સતત જ આચરે છે, જગત જેને વિસ્મૃત થયું છે તે સાચો યોગી છે. સનતકુમાર પાસે આમ ઔષધિ લબ્ધિઓ હતી, છતાં રોગો સહન કરી કર્મોની નિર્જરા કરતા હતા. ત્યાગી વૈરાગી આવા સિદ્ધિવાળા પુરુષો અશાતાની શાતા પણ કરી શકે, તેમ છતાં તેની અપેક્ષા તેઓ કરતા નથી. તે વેદને વેદવામાં જ નિર્જરા સમજે છે. પોતાને માટે તો આવી Riddhi વાપરે જ નહીં. જ્ઞાનીનું સુખ પર પુદ્ગલ આધારિત નથી, તે સહજ સમાધિમાં છે.
જ્યાં પૂર્ણ શુદ્ધ આત્મ સ્વરૂપ છે ત્યાં સર્વ Riddhi સિદ્ધિઓ છે. Riddhi સિદ્ધિનું મહાત્મ્ય લાગે તો સમકિત જતું રહે, સમ્યક દર્શન થાય. તેથી Riddhi સિદ્ધિઓ પ્રગટે જ એવું કંઈ નથી, પણ જો Riddhi સિદ્ધિઓ પ્રગટી હોય તો આવા સમકિતી તેને રોગ જેવી જાણે. કેટલાકને હઠયોગની ક્રિયાઓ વગેરે કરવાથી Riddhi સિદ્ધિઓ પ્રગટે છે ખરી, પણ કેટલાકને સ્વાભાવિકપણે હોય છે. પંડિત બનારસીદાસજી કહે છે કે જહરસી જોગ જાતિ કહરસી કરામતી, કિમિયા વગેરે જોગને ઝેર સમાન જાણે છે અને સિદ્ધિ વગેરે ઐશ્વર્યને ઓશાતા સમાન જાણે છે. વચનામૃત 781. આત્મામાં પ્રવૃત્તિ થાય ત્યારે તો બહારની વસ્તુનું મહાત્મ્ય રહે નહીં, પણ જ્યારે ત્યાંથી ચૂકી જીવ પ્રમાદમાં આવે ત્યારે Riddhi Siddhi ફોરવાનું થાય છે. જેમ જેમ ગુણસ્થાનક વધે, મનની નિર્મલતા થાય, તેમ તેમ Riddhi સિદ્ધિઓ વધારે પ્રગટે. જો Riddhi Siddhi ફોરવા જાય તો છઠ્ઠેથી પડી પહેલે આવી જાય, 11મેથી પણ પડી પહેલા ગુણસ્થાનકે આવી પડે. સમકિતને આત્માનું મહાત્મ્ય વેદાય છે, તેથી મન વચન કાયાથી કોઈ પણ ચમત્કાર કરવાની તેને અંતરંગે ઈચ્છા હોય નહીં. સંઘ વગેરેનું કામ આવી પડે તો જ્ઞાનીઓ Riddhi Siddhi ફોરવે છે એવો શાસ્ત્રોમાં ઉલ્લેખ મળી આવે છે. લબ્ધિધારી વિષ્ણુકુમારે સાધુઓનો ઉપસર્ગ ટાળવા વિદ્યાના બળે આકાશ માર્ગે ચાતુર્માસમાં પોતાને સ્થાનેથી બીજે સ્થાને આવી નમુચી મંત્રીનો નાશ કર્યો અને પછી યથાર્થ પ્રાયશ્ચિત પણ લીધું હતું. ઇતિહાસ તપાતા જણાય કે ભક્તામર સ્તોત્ર, ઉવસગર સ્તોત્ર શાસનના પ્રભાવ માટે રચાયેલ, કોઈ ભૌતિક કારણ માટે નહીં જ. કોઈ બળવાન કારણે સંઘના કામ માટે ક્વચિત Riddhi સિદ્ધિનો ઉપયોગ કર્યો હોય તો પણ તે નીચેની દશામાં ફરવાનું હોય છે, સંપૂર્ણ જ્ઞાન દશાનું તે કાર્ય નથી. તીર્થંકર કે કેવળી આવા ચમત્કાર કરતા નથી અને કૃપાળુદેવે પણ આવા ચમત્કારો કર્યા નથી. સમ્યક દર્શન ન હોય તો પણ હઠયોગ વગેરેની ક્રિયાથી રિદ્ધિઓ પ્રગટે છે ખરી, એ પછી લોકોને દેખાડતો ફરે અને થોડા વખતમાં રિદ્ધિઓથી ભ્રષ્ટ થાય, અધોગતિ પામે. વચનામૃત 212માં બોધ્યું તે મુજબ જીવ આવી Riddhi યોગ આદિ સિદ્ધિયોગ આદિ કામનાઓથી જ્ઞાનીને ઓળખી શકતો નથી અને તેથી જ અજ્ઞાનીઓ પાસે ભૌતિક વાસના પોષવાનું જ લક્ષ્ય હોવાથી ટોળાઓ વળે છે. વચનામૃત 368માં કૃપાળુદેવે બોધ્યું કે જ્ઞાનીને વિશે જો કોઈ પણ પ્રકારે ધન વગેરેની ઈચ્છા રાખવામાં આવે છે તો જીવને દર્શન આવણીય કર્મનો પ્રતિબંધ વિશેષ ઉત્પન્ન થાય છે. ઘણું કરીને જ્ઞાની તેવો પ્રતિબંધ કોઈને પોતા થકી ઉત્પન્ન ના થાય એમ વર્તે છે. એટલે ખરેખર આત્મજ્ઞાની એવા ગુરુ પોતાના શિષ્યને વ્યવહાર ચલાવવામાં મદદ કરે જ નહીં. સૌભાગભાઈ પત્ર માટે પૂછે છે કે Riddhi Siddhi પ્રગટે કે નહીં?
હોય કે નહીં તે અંગે કૃપાળુદેવ ખુલાસો કરે છે કે પૂર્ણ આત્મ સ્વરૂપ છે તે સર્વ Riddhi સિદ્ધિઓ આવીને વસે છે. Riddhi Siddhi પ્રગટી હોય તેને આવા સાધકો તો રોગ જેવી જાણે. જીવ પ્રમાદમાં આવે ત્યારે Riddhi Siddhi ફોરવવાનું થાય. વળી પરમ કૃપાળુદેવે ગહન વાત કરી કે તમે પૂછ્યું તેથી તપાસતા જણાવ્યું કે છે, પણ સ્વપ્ને પણ તે પોતાને માટે કે બીજા કોઈને માટે વાપરી નથી, વાપરવાની ઈચ્છા પણ કરી નથી. ભક્તામર સ્તોત્રની ગાથા, ઉવસગર સ્તોત્ર, નવકાર મંત્ર કે બીજા કોઈ પણ મંત્ર ધન, વૈભવ, કુટુંબ, સ્ત્રી પુત્ર માટે કે રોગ મટાડવા માટે, શારીરિક શાતા માટે, ઓપરેશન સફળ થાય તે માટે કે કોઈ પણ પ્રકારના દૈહિક અને ભૌતિક સુખ માટે વપરાય તો તેને વિષ અનુષ્ઠાન કહેવાય છે. એમ મહામહા ઉપાધ્યાય યશોવિજયજી મહારાજે અધ્યાત્મસારના 10મા અધિકારમાં કહ્યું છે. વિષ કે ઝેર ખાવાથી જેમ પ્રાણહાનિ થાય એ રીતે આ કરવાથી ભાવમરણ થાય છે અને જન્મ મરણના કારણો ઊભા થાય છે. સંસાર પરિભ્રમણ વધે છે. જીવને દર્શનાવન્ય કર્મનો બંધ પડે છે. જીવને નિદાન કે નિયાણાનો દોષ લાગે છે. આનું ફળ હલકું જ હોય છે. પાપાનુબંધી પુણ્યના ઉદયમાં જીવ રાચી માચીને આયુષ વિતાવે અને પછી અધોગતિ નોતરે છે. શરૂમાં તુચ્છ સુખ મળે પણ ત્યારબાદ અધોગતિમાં જીવ વયો જાય અને લાંબા કાળ સુધી દુઃખી રહે. શલાકા પુરુષમાં ગણના જેની થઈ છે તેવા ત્રણ ખંડના ધણી એવા વાસુદેવ પણ નિયમથી મરીને અધોગતિએ જ જાય છે. કેમ કે અત્યારની ઊંચી જાણતી દશા પણ પૂર્વના અણસમજણમાં કરેલ એવા નિદાન તપનું ફળ છે. આહારક શરીર બનાવવાની લબ્ધિ ફોરવીને અન્ય ક્ષેત્રે વિરાજમાન તીર્થંકર કે કેવળી ભગવાનને આધ્યાત્મિક પ્રશ્ન પૂછવા માટે પણ આ Riddhi ફરવનાર 14 પૂર્વધારી મુનિ સાતમે ગુણઠાણેથી છઠ્ઠે આવી પડે છે. અપ્રમત્ત ગુણસ્થાનકમાંથી પ્રમત્તમાં આવી પડ્યા, કેમ કે પ્રમાદ સેવ્યો. પૂર્ણ જ્ઞાનીએ આવી લબ્ધિ ફરવામાં પણ પ્રમાદ દીઠો છે અને તે હિંસાનું કારણ છે એમ શાસ્ત્રમાં કહ્યું છે. ગોમટ સારમાં આ મુજબ લખ્યું છે. પરમ કૃપાળુદેવ 250 250 પત્રો સૌભાગભાઈને લખે છે, પણ મચક આપી નથી. જ્ઞાની અન્યથા કરે નહીં એમ બોધે છે. સિદ્ધિ ફોરવવી એ સંપૂર્ણ જ્ઞાનનું લક્ષણ નથી. પરમ કૃપાળુદેવની જ્ઞાન દશા આ સ્તરે પહોંચી છે. ફક્ત સંભાવથી ઉદય આવેલા કર્મો ભોગવવા માટે ધર્મ અનુષ્ઠાન કરી શકાય. ભૌતિક, વ્યવહારિક, ઐહિક સુખ માટે ન જ વાપરી શકાય. સંસારનો નાશ તેનું નામ મોક્ષ. સંસાર લીલો રહે તે ધર્મનું ફળ નથી. ધર્મ તો સંસારનો નાશ માટે છે, સંસારને સૂકવવા માટે છે.
ભગવાન મહાવીરને પૂર્ણ જ્ઞાન હોવા છતાં ગોશાળાના ઉપસર્ગનો પ્રતિકાર કર્યો નહીં. પોતાના ચરણ પાસે રહેલા બે વૃદ્ધ મુનિઓ તેજોલેશાથી ઢળી પડ્યા, ભગવાને બચાવ્યા નહીં. ભગવાન પાર્શ્વનાથ આઠ આઠ ભવોથી કમઠના ઉપસર્ગો સહન કરે છે. ઉગ્ર તપ અને સંયમના પ્રભાવે રિદ્ધિઓ સિદ્ધિઓ હાંસલ છે, પણ વાપરી નથી. સમભાવે કર્મો નિર્જરે છે. જય વિરાય સૂત્રમાં આવે છે કે વારિજય જૈવી નિયાણ મંદણમ વિયરાય તું સમયે, હે વિતરાગ, તારા શાસનમાં માગવાનું વાર્યું છે. પૂર્વકર્મ ઉદય આવ્યા તે સંભાવથી ભોગવી છૂટું થવા સિવાય બીજો કોઈ ઉપાય છે નહીં. એકાંતે ગૃહસ્થ વ્યવહારમાં સમ્યક ઉપાય કરવાની મના નથી. મૂળમાં તો ઉપશમ એ સર્વ દુઃખનું ઓસડ છે. સુરત જિલ્લાના એક જિજ્ઞાસુભાઈ પૂજ્ય બ્રહ્મચારીજીને કહે છે કે પોતે નિમિત્ત નિત્યક્રમમાં સ્મરણ મંત્ર સજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રનો જાપ કરે છે અને ખેતરે સર્પ નીકળે ત્યારે આ મંત્રથી હું સર્પનું ઝેર ઉતારી દઉં છું. પૂજ્ય બ્રહ્મચારીજીએ કહ્યું કે આ મંત્ર સર્પનું ઝેર ઉતારવા નથી વાપરવાનું, સંસારનું ઝેર ઉતારવાનો મંત્ર છે. જ્ઞાનીએ આપેલ આજ્ઞા કે સ્મરણ મંત્ર વગેરે આરાધતા પુણ્યના ઢગલા જ છે. એક અંશ શાતાથી કરી પૂર્ણ કામતા સુધીની બધી જોગવાઈ આ માર્ગનું આરાધન કરતા મળે જ છે, પણ આ પુણ્યમાં લેપાવાનું નથી, તે તો તેનું અનુસાંગિક ફળ છે. જ્યોતિષાદિ વિદ્યા કે અણિમાદિ Riddhi એ માયિક પદાર્થો જાણી આત્મામાં સ્મરણ પણ થતું નથી એમ કૃપાળુદેવ કહે છે. તે વાટે કોઈ પણ વાત જાણવાનું કે સિદ્ધ કરવાનું યોગ્ય લાગતું નથી એ વચનામૃત 329માં જણાવ્યું છે. જ્ઞાની અન્યથા કરે નહીં, આ કૃપાળુદેવની દશા છે. જ્યોતિષ જેવા કલ્પિત વિષયનો સાંસારિક પ્રસંગમાં નિષ્પૃહ પુરુષો લક્ષ્ય કરતા નથી એમ પરમ કૃપાળુદેવે બોધ્યું છે. જ્યોતિષ કે મંત્રતંત્ર સાધવા, દોરા ધાગા કરવા, બાધા આખડી રાખવા એ ઈશ્વર પ્રસન્નતાનો માર્ગ નથી એમ કૃપાળુદેવ બોધે છે. આ તો દેવદેવીને લાંચનું, બ્રાઇબનું નોતરું આપ્યું. મુખ્ય બોધ એ છે કે જે અવસરે જે પ્રાપ્ત થાય તેને વિશે સંતોષમાં રહેવું, અને આજ સત્પુરુષનો કહેલો સનાતન ધર્મ છે. અધ્યાત્મમાં મોટો પુરુષાર્થ આ જ છે કે ઉદયમાં સંભાવ રાખવો. યોગ વાસિષ્ઠનો પણ આ જ બોધ છે. જેઓને આત્મા સાધવો છે, આત્મા તે જ લક્ષ્ય છે, તેઓને આવી ચમત્કારિક વાતો કે વિચારોમાં ગૂંથાવવું ઉપયોગી નથી. ઉલટું શ્રદ્ધામાં ઉણપ આવે એવું નિમિત્ત બને છે. વચનામૃત 374માં પણ કહ્યું કે ગમે તેટલી વિપત્તિઓ પડે તથાપિ જ્ઞાની દ્વારા સાંસારિક ફળની ઈચ્છા યોગ્ય નથી. હવે આ જેલ સુધારીને સુધારેલ જેલમાં રહેવું નથી.
સોભાગભાઈ કૃપાળુદેવને ફરી ફરી પત્રો માટે પૂછ્યા કરે કે વ્યવહારિક સમસ્યાઓ માટે આ બધું કરવું કે નહીં, આ વાટે આ સમસ્યા હલ થાય કે નહીં, હલ કરવા માટે આવા ઉપાયો લઈ શકાય કે કેમ? અને કૃપાળુદેવ વલતી ટપાલે સ્પષ્ટ ખુલાસા સાથે જવાબ આપે. ગુરુ શિષ્યના સંવાદનો જાણે પૂર્વ સંકેત, તમે પૂછશો અને હું જવાબ આપીશ. ગૌતમ પૃચ્છા, એ જ મુજબ આ સૌભાગ પૃચ્છા, માત્ર જગત જીવનના કલ્યાણને અર્થે. જેના વચન બળે જીવ નિર્માણ માર્ગને પામે છે એવી સજીવન મૂર્તિનો પૂર્વકાળમાં જીવને જોગ તો ઘણીવાર થઈ ગયો છે, પણ ઓળખાણ થયું નથી. જીવે ઓળખાણ કરવા ક્વચિત પ્રયત્ન પણ કર્યું હશે, તથાપિ જીવને વિશે ગ્રહી રાખેલી સિદ્ધિયોગ આદિ, રિદ્ધિયોગ આદિ અને બીજી તેવી કામનાથી પોતાની દ્રષ્ટિ મલિન હતી. અને દ્રષ્ટિ જો મલિન હોય તો તેવી સતમૂર્તિ પ્રત્યે પણ બાહ્ય લક્ષ્ય રહે છે, જેથી ઓળખાણ પડતું નથી. સત્પુરુષ કેમ ઓળખાતા નથી તેનો જવાબ આ વચનામૃત 212માં કૃપાળુદેવે ખંભાતના મુમુક્ષુઓને અને એ રીતે આપણને સર્વેને આપ્યો છે. જ્યોતિષ, કુંડળી, દોરા ધાગા, માદળિયા, મંત્ર તંત્ર યંત્ર વગેરે જૈન કે જૈનેતર માર્ગની ગણાતી ધાર્મિક વિધિઓને આધારે આ બધું સેવવું એ મિથ્યાત્વનું સેવન થયું સમજવું. સુખ નહીં પણ અનંત દુઃખનો એ માર્ગ. 20મે વર્ષે કૃપાળુદેવે બોધ્યું કે દેવ દેવીની તુષ્માનતાને શું કરીશું? મંત્ર તંત્ર ઔષધ નહીં જેથી પાપ પલાય, વીતરાગ વાણી વિના અવર્ન કોઈ ઉપાય. વચનામૃત 15 બીજી કડી. મુનિ આગળ જતા Riddhi Siddhi પ્રગટશે, ઓળંગી જશો. કૃપાળુદેવે આ મુજબ ભાખેલ અને ખરેખર અગમવાણી ખરી પડી. પૂજ્ય પ્રભુશ્રીજીને Riddhi સિદ્ધિઓ પ્રગટી પણ ખરી. કહેતા કે Riddhi સિદ્ધિને અમે તો લાત મારીને કાઢી મૂકી છે. સૌભાગભાઈને આ ગૃહિત મિથ્યા તો ગયું જ. દેવ દેવી, મંત્ર તંત્ર, ચમત્કાર કે સિદ્ધિ વગેરેથી ધર્મની ગણાતી ક્રિયા મારો વ્યવહાર લીલો રાખે એ ભાવ તદ્દન ગયો અને સત્સંગના બળે અગૃહિત મિથ્યાત્વ પણ ગયું. હું શરીર નહીં આત્મા છું એ પ્રગટ બેફાટ અનુભવાયું. શરૂમાં આજ્ઞારુચિ સમકિત, બોધ બીજ, આગળ જતા પરમાર્થ સમકિત અને છેલ્લે બેફાટ આત્મા અનુભવાયો અને તેનું ફળ ભવના બીજ તણો આત્યંતિક નાશ. અને તેથી જ તો શ્રી સૌભાગ મુમુક્ષે વિસ્મરણ કરવા યોગ્ય નથી. અને તેથી જ અવધૂત યોગી નિસ્પૃહ અદ્ભુત ઓલિયા સંત પૂજ્ય પ્રભુશ્રીજી ચોથારાના મુનિ તરીકે શ્રીમુખે પરમ કૃપાળુદેવે નવાજ્યા છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.